હેલો ફ્રેન્ડ્સ, 12 મહિના સુધી સ્ટોર કરાય તેવું ગાજરનું એક નવું અથાણું બનાવીશું, લસણિયા ગાજર, જે આપણે એકદમ ઇઝી રીતે બનાવીશું, ઇન્સ્ટન્ટ ફટાફટ બની જશે. રેસીપી ગમે તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ફૂલ રેસીપી ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. ગાજરની છાલ ઉતારીને બરાબર સારા પાણીએ ધોઈને આવી રીતે લાંબી લાંબી ચીરીઓમાં કટ કરીને અડધી કલાક માટે પંખા નીચે સૂકવવા માટે મૂકી દઈશું. ત્યાં સુધીમાં આપણે 15થી 20 કળી લસણની, 2 ચમચી મરચું નાખીને ખાંડીને તૈયાર કરી લેશું. એકદમ સ્મૂથ પેસ્ટ બનાવીશું. પેનમાં મીડિયમ ગેસ ઉપર 3 ચમચી તેલ મૂકીને તેમાં અડધી ચમચી હિંગ નાખીને બનાવેલી લસણ પેસ્ટ આપણે સાતળી લેશું. તેલ છૂટું પડી જાય એટલે તેમાં તૈયાર અથાણા સંભાર 4 ચમચી એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું અને હળદર નાખી 1 ચમચી જેટલી વરિયાળી હાથથી ક્રશ કરીને નાખી બધું બરાબર મિક્સ કરી ઠંડુ પડવા દઈશું. ત્યાં સુધીમાં ગાજર સુકાઈ ગયા હશે. હવે તેમાં આપણે તૈયાર સંભાર મસાલો નાખી, બે લીંબુનો રસ નાખી મિક્સ કરીશું. એર ટાઈટ બોટલમાં ભરી લઈશું.